પરીક્ષા ક્યારે આવશે? બધા જ વિદ્યાર્થીઓના મનમાં હોય કે સાહેબ, ફોર્મ તો ભરી દઈએ છીએ, પણ પરીક્ષા ક્યારે આવશે ને એ જ ખબર નથી હોતી. તો એ માટે આપણે આગળ વાત કરીશું સિલેબસ શું હશે, સિલેબસ, પરીક્ષા ક્યારે આવશે અને ફોર્મ ક્યારથી ભરવાના ચાલુ થશે, તે બધાના મુખ્ય સવાલો છે, તેની આપણે આગળ વાત કરીશું, રાઈટ? ચલો આવી જઈએ નેક્સ્ટ પેજ પર કે નેક્સ્ટ પેજમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, જેને આપણે GSSB નામે ઓળખીએ છીએ, તેમણે હાલ જે નવી ભરતી બહાર પાડી છે તે વિશે આપણે આગળ વાત કરીશું. આ તે વેબસાઇટ પરથી જ ડાઉનલોડ કરેલી એક નોટિસ છે. આને નોટિફિકેશન ના કહી શકાય, આને એક નોટિસ કહેવામાં આવે, કારણ કે નોટિફિકેશન હમણાં ટૂંકા સમયમાં બહાર પાડવામાં આવશે. હવે આપણે વાંચી લઈએ કે અગત્યની જાહેરાત અથવા તો નોટિસ શું કહે છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયમાં શેમાં મહેસૂલ વિભાગમાં હસ્તકની મહેસૂલી તલાટી તરીકેની ભરતી બહાર પાડવામાં આવશે. એ કયું છે? વર્ગ 3. વર્ગ 3ની અંદાજિત 2300 ભરતી છે. અંદાજિત કીધી 2300, આનાથી પણ વધુ થવાની શક્યતા 1000% વધારે છે કે આ 2300ની 2500, 3000, 3500 સુધી જઈ શકે છે. માટે જે વિદ્યાર્થીઓ પ્રિપરેશન કરવા માંગતા હોય અને જેમનું સપનું તલાટી બનવાનું હોય તો તે આ એપ્લિકેશન ભરી શકે છે. આ ખૂબ જ સરસ ઓપોર્ચ્યુનિટી છે કે જેના દ્વારા તમે પોતાનું તલાટી બનવાનું સપનું સાકાર કરી શકો છો.
જો તમે ફૂલ વિડીયો જોવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે, તેની પર ક્લિક કરીને જોઈ શકો છો.